ભારત સરકારે માલદીવને મોટી રાહત આપતા પંદર કરોડ ડોલરની લોન ચૂકવવાની સમય મર્યાદા વધારી દીધી છે. રિપોર્ટ્સ અનુસાર માલદીવના વિદેશ મંત્રી મુસા જમીર આઠ દસ મેના રોજ ભારત પ્રવાસ કરીને માલદીવ પહોંચ્યા હતા. ત્યાં વિદેશ મંત્રી મુસા જમીર એસ જયશંકર સાથે નવ મેના રોજ ભારતની નાણાકીય સહાયથી શરૂ કરાયેલી પરિયોજનામાં તેજી લાવવાના ઉદ્દેશ્યથી મહત્વપૂર્ણ મામલાઓમાં વાતચીત કરવા માટે દ્વિપક્ષીય ચર્ચામાં સામેલ થયા હતા. આ દરમિયાન ભારત સરકારે માલદીવને વીસ કરોડ ડોલરના દેવામાંથી પંદર કરોડ ડોલરની ચૂકવણીની સમયમર્યાદા વધારવા લીલી ઝંડી આપી દીધી હતી. મહત્વનું છે કે માલદીવ જાન્યુઆરીમાં પાંચ કરોડ ડોલરની ભારતને ચૂકવણી કરી ચૂક્યું છે અને બાકીના પંદર કરોડ ડોલર પણ ટૂંક સમયમાં ચૂકવવાના હતા, પરંતુ હવે માલદીવની માંગ પર ભારતે ફરી ચૂકવણીની સમયમર્યાદા વધારી દીધી છે. તેના બદલે ભારતે કોઈ વધુ માંગ કરી નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.